મધ્યપ્રદેશ જબલપુરના વતની આયુર્વેદિક ચિકિત્સક સીમા અગ્રવાલ સાયકલથી ત્રીજી વખત નર્મદા પરિક્રમા પૂર્ણ કરવા માટે આજે નસવાડી આવી પહોંચ્યા હતા. જબલપુર મધ્યપ્રદેશના વતની અડતાળીસ વર્ષીય સીમા અગ્રવાલ પવિત્ર નર્મદા નદીની પરિક્રમા સાયકલથી કરે છે. આ પરિક્રમા ઓમકારેશ્વરથી શરૂ કરે છે અને છવ્વીસથી ત્રીસ દિવસમાં ઓમકારેશ્વર પૂર્ણ કરશે. સીમા અગ્રવાલ એક વખત લાલ ચોકથી પચાસ દિવસમાં ચાર હજાર પાંચસો કિલોમીટરની કાશ્મીરથી કન્યાકુમારી સુધી તેમજ જબલપુરથી નેપાળની યાત્રા સાયકલથી પૂર્ણ કરી છે. સીમા અગ્રવાલ ત્રણ દીકરીના માતા છે અને ત્રીજી વખત નર્મદા પરિક્રમા કરી રહ્યા છે. ભારતભરમાંથી દર વર્ષે હજારો શ્રદ્ધાળુઓ આ પવિત્ર નદીની પરિક્રમા કરે છે. સીમા અગ્રવાલના જણાવ્યા મુજબ સાયકલ ચલાવવાથી હૃદય સ્વસ્થ રહે છે અને મા નર્મદાની ભક્તિ કરવાથી અલૌકિક આનંદની અનુભૂતિ થાય છે.
नर्मदा परिक्रमा तीसरी बार कर रही हूँ साइकिल से, और ये मुझे बहुत खींचता है अपनी तरफ ये परिक्रमा, और कैसे ये इतने कठिन मार्ग पे हमें ले आता है पता भी नहीं चलता, पर सफलता से दोनों बार पूरी की है, एक बार छब्बीस दिन में और एक बार इकतीस दिन में। ये मेरी तीसरी परिक्रमा है और आज मेरा ग्यारहवां दिन है जो मैं नसवाड़ी क्रॉस करके कवाट की तरफ जा रही हूँ। तो आप सब भी एक बार जीवन में नर्मदा परिक्रमा ज़रूर करें, किसी भी साधन से करें। इससे अच्छा जीवन जीने की कला सीखने का कोई दूसरा और मार्ग नहीं है।
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.